સદગુરુ મહારાજ કી જય. એક વખત ભજનમાં બધા ભજનમાં જેલા અને મહારાજે કીધું કે કોઈનો કોઈ નિયમ લઈ લ્યો. બધાને નિયમ લીધો, પણ એક ભાઈ કે આપણે તો ઘેર જઈને જ નિયમ લઈશું. ભાઈ સત્સંગમાંથી ઘેર આયા. ઘેર આવીને એને ઘરવાળીએ કીધું કે મહારાજે કીધું છે કે કોકનો કોક નિયમ લેવાનો. એમની ઘરવાળીએ કીધું નિયમ લઈ લ્યો. અને જ્યારે ઘરની બારી હતી એટલે ઘરની બારી આમ ખોલી અને જોયું તો પાછળ ગધેડો બાંધેલો જ. આ ભાઈને એમ થઈ ગયું, ગધેડાનું મોઢું જોઈને એને કહી દીધું કે આજથી નિયમ લઈ લીધો. ઘરવાળી કે કેવો નિયમ લીધો? કે આજથી ગધેડોનું મોઢું જોયા વગર હું ચા પીશ નહીં, આવો નિયમ લીધો. ઘરવાળો કી હેડો ને ભાઈ, એવો નિયમ લીધો. આ તો રોજ હોવાનો નિયમ પ્રમાણે ચાલુ થઈ ગયું. રોજ બારી ઉગાડે ને ગધેડાનું મોઢું જોવું ને ચા પીવું. રોજ બારી ઉગાડે અને ગધેડાનું મોઢું જોવું ને પાછા ચા પીવું. પણ એક વખત તો ભજનમાં ગયા હતા સાહેબ, ભજન એવો જોમ્યો એવો જોમ્યો તે ભજનમાં 3-4 વાગી ગયા ભાઈને. અને ઘેર આયા એટલે 5 વાગે ઊંઘ્યા, તે સીધા એવા ઊંઘ્યા તે સીધા 10-11 વાગી ગયા. 10-11 વાગે આ ભાઈ ઉઠી અને બારી ખોલસ એટલે ગધેડો હતો જ નહીં. એ ગધેડો હતો નહીં એટલે પછી એની ઘરવાળી કે જો ગધેડાનું મોઢું જોશો તો જ ચા પીવા મળશે, નકર એ સિવાય ચા પીવા નહીં મળે. આ ભાઈ ગધેડાનું મોઢું જોવા જાય છે. કુંભાર જો માટી ભરવા ગયો તો ને ત્યો હવે કુંભાર માટી ગોતતો તો એમાંથી એક હોનાનો ને ચોદીનો આખો ચરુ મળ્યો, આખો ગળો મળ્યો હોના ચોદીનો. કુંભાર કે માટી તો કાલે ગોદીશું, આવો હંતાળો, નકર જો પોલીસ આવી જાય ને તો આ બધું લઈ લે. કુંભાર હંતાડવાની કોશિશ કરતો હતો ને પેલો ભાઈ ગધેડાનું મોઢું જોવા આવતો હતો. અને ગધેડાનું મોઢું જોવા આવતો હતો ને આ ભાઈએ કીધું ઠેડ આગળ કે જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું.
કુંભારના મનમાં શક પડવા માંડ્યો કે શું જોઈ લીધું અને કે લે આ તો ડખો કર્યો. કુંભારે કીધું, ભાઈ ભાઈ ઓયાય ઓયાય, તને અડધો ભાગ આલું. પેલો કે ના, જોઈ લીધું જોઈ લીધું જોઈ લીધું. અને સાહેબ કુંભારે જઈને કીધું કે મને હોનાનો ચરુ ચોદી સિક્કા જડ્યા છે, તો આપણે બે ભાગ કરીએ. જ્યારે પેલાને તરત મગજમાં આવી ગયું કે સાલું ભજનમાં જઈ આ એક ગધેડાનું મોઢું જોવાનો નિયમ લીધો તો એ હોનાના ચોદીના સિક્કા જડ્યા, તો જો ગુરુ મહારાજનો સદગુરુ મહારાજનો સંગ કર્યો હોય તો મારો બેડો પાર થઈ ગયો. એટલે સંગ કરો તો સદગુરુનો કરજો, બીજા કોઈનો સંગ કરવાનો જરૂર નથી. જીવનમાં કોઈ દાડો અહમ કરવો જ નહીં, નકર ઘણા તો એવો અહમ કરતા હોય તે કોઈની વાતને માન નહીં. એક મહારાજ હિમાલયથી આવેલા એક ભાઈની ઝૂંપડી ઉપર. ભાઈએ કીધું કે મહારાજ આજે ઠંડી વધારે છે, તમે ઝૂંપડીમાં હુરો. મહારાજ કી નહીં બચ્ચા, હમ હિમાલય સે આયે હૈ, હમ પથ્થર પે સોએગા. પેલો ભાઈ કે આ બાપજી મોન નહીં જોડે. પેલા ભાઈએ ફેર હાથ જોડ્યા કે બાપજી આવી ઠંડીનું તો અમારા બહાર ના હુરાય. કે નહીં બચ્ચા, હમ હિમાલય સે આયે એ ભી પથ્થર પે સોએગા. પેલા ભાઈને એમ થઈ ગયું કે મહારાજને હુરવા દો, જે થવું હોય થાય. મહારાજ તો પથ્થર ઉપર હુર્યા, પથ્થર ઉપર હુર્યા અને પેલો ધણી ઝૂંપડીમાં હુઈ ગયો. અને રાતના ભાઈ 2:02 વાગ્યા અને બાપજીનું ઢેચણ ને મોઢું ને બધું એક થઈ ગયું, ઠંડી વાપવા માંડી. એટલે મહારાજે તો ગીતાના પાઠ કર્યા, ઠંડી પાછી ના પડી. હનુમાન ચાલીસા કર્યા, ઠંડી પાછી ન પડી. અને માતાજીના ભેડિયા ગાયા તોય ઠંડી પાછી પડી નહીં. એટલે પેલા ઘરધણીને ખબર પડી જાય કે બાપજીના હુવાય છે. ઘરધણીએ બે ગોદડો લઈને બાપજીના ઉપર નોશ્યો, બાપજી ટપ લઈને હુઈ ગયા. અને હવારે ચા પાણી કરતા હતા અને બાપજી બોલ્યા કે બચ્ચા કાલ તો ક્યાં ઠંડી થી, સાલી ગીતા સે પાઠ સે નહીં માની, હનુમાન ચાલીસા સે નહીં માની, માતાજી કે ભેડિયે સે નહીં માની, અને સાલી દો ગોદડી સે માન ગઈ. પેલો કે મહારાજ જેનાથી મોનતી હોય ને એનાથી જ મોન.
એટલે આપણે કોઈ અહમ કરવાનો જરૂર નથી. આપણે જીવનમાં અહમ કરીએ છીએ એટલે આપણો પાસો ડગલો પડે છે. આટલું બોલી મારી વાણી વિરામ આલું છું. બોલો સદગુરુ ભગવાન કી જય.